છ મહિના બાદ ફરી કોંગ્રેસ અને આપના ધારાસભ્યોની હાજરીમાં ડીજીવીસીએલમાં પરીક્ષા બાદ પણ આદિવાસી ઉમેદવારોને નોકરીએ ન લેવાતા વિરોધ કરવામાં આવ્યો છે. સુરતના ડીજીવીસીએલ કચેરી ખાતે નોકરીને લઈ ફરી આદિવાસી વિરોધ કર્યો હતો. વાંસદાના કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ અને આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની આગેવાનીમાં સુરતના કાપોદ્રા ખાતે આવેલા ડીજીવીસીએલ કંપનીની ઓફિસે વિરોધ પ્રદર્શન કરાયું હતું. પરીક્ષા આપનાર ઉમેદવારો પાસ થઈ હોવા છતાં પણ નોકરી ફાળવાઈ ન હોય અને આ અંગે છ મહિના પહેલા પણ વિરોધ કરવામાં આવ્યો હતો. આજ દિન સુધી તેનો નિવેડો આવ્યો ન હોય, જેથી કોંગ્રેસ અને આપના ધારાસભ્યોની હાજરીમાં ઉમેદવારે વિરોધ કર્યો છે.
ડીજીવીસીએલ દ્વારા જે જાન્યુઆરીમાં એક્ઝામ લેવાઈ હતી, વિદ્યુત સહાયકની એક્ઝામ લીધા પછી યુવાનોને જે ભરતી કરવાની હતી એ ભરતી નહીં કરતા જુલાઈ મહિનામાં મેં હલ્લાબોલ કચેરીએ કર્યું હતું. એકસો બે જેટલા યુવાનોને નોકરી મળી હતી અને આઉટસોર્સિંગમાં હજારો યુવાનોને નોકરી આપી રહ્યા છે. આના અનુસંધાનમાં અમે ફરી એકવાર કચેરીના અધિકારીઓ પાસે જવાબ માંગવા આવ્યા છે કે નવી પરીક્ષા લેતા પહેલા જેણે પરીક્ષા આપી છે, જે ઉત્તીર્ણ થયા છે, એમને નોકરી આપવામાં આવે અને ત્યારબાદ પરીક્ષા લેવામાં આવે. જો અમારી માંગણી નહીં સ્વીકારાશે તો અમે આક્રોશ સાથે ધરણા પ્રદર્શન આ કચેરીની બહાર કરીશું.
દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા ભરૂચ, નર્મદા, surat અને વલસાડ ત્રણ વિભાગો થઈને ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની ભરતી પાડી હતી. એમણે બાવીસ બાર બે હજાર ચોવીસના રોજ પોલ ટેસ્ટ પણ અહીંયા લીધો હતો અને ઓગણીસ એક બે હજાર પચીસના રોજ લેખિત પરીક્ષાઓ પણ લીધી. ત્યારે એમણે એવું કીધું કે અઢારસોથી બે હજારની વેકેન્સી છે ને અમે આસિસ્ટન્ટ ઇલેક્ટ્રિકલને ભરતી કરીએ છીએ. ત્યારે હજારો યુવાઓએ એમાં ભાગ લીધો, પરીક્ષા આપી, પાસ થયા. અઢારસો ને ચોસઠ લોકોનું મેરિટ લિસ્ટ પણ બની ગયું અને એમણે કીધું કે અમે મહિનાની અંદર એમને જોબ માટે ભરતી કરી લઈશું. બાદમાં આજે દસ મહિના થઈ ગયા પછી પણ એ લોકોની ભરતી થઈ નથી. અમે વચમાં રજૂઆત કરવા માટે અહીંયા આવ્યા હતા, તે દિવસે પાસઠ લોકોને એ લોકોએ ઓર્ડર આપ્યા અને હાજર કરી લીધા છે. હજુ પણ અઢારસો જણ પેન્ડિંગ છે. તો અમારે ડીજીવીસીએલ દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડને વિનંતી છે, જે અઢારસો લોકો પાસ થયા છે, મેરિટમાં આવ્યા છે, એમને તાત્કાલિક ધોરણે સરકારના ધારાધોરણ મુજબ એમને નોકરીનો ઓર્ડર આપવામાં આવે, એમની ભરતી કરવામાં આવે એવી અમારી માગણી છે.
ડીજીવીસીએલમાં પરીક્ષા આપનાર આદિવાસી ઉમેદવારોના સમર્થનમાં આમ આદમી પાર્ટીના અને કોંગ્રેસના કાર્યકરો પણ મોટી સંખ્યામાં જોડાવા પામ્યા હતા.